નમસ્કાર દર્શક મિત્રો, દૂરદર્શનના વિશેષ કાર્યક્રમ જિંદગી કેફેમાં હું માનુશ્રી પટેલ આપનું સ્વાગત કરું છું અને આજે આપણે કાર્યક્રમમાં જે વિષય અંગે ચર્ચા કરવાના છે તે વિષય છે સ્વસ્થ લીવર, સુખી જીવન. દર્શક મિત્રો, આપણા માનવ શરીરમાં મગજ પછી લીવર એ શરીરનો બીજો સૌથી મોટો અને સૌથી જટિલ અંગ છે. લીવર એટલે જેને આપણે ગુજરાતીમાં યકૃત કહીએ છીએ. લીવર એ પાચનતંત્રનું મુખ્ય અંગ છે, પરંતુ બદલાતી જીવનશૈલી અને ખાવા પીવાની કુટેવોના કારણે લીવરથી સંબંધિત બીમારીઓ વધી રહી છે, જેનાથી કમળો, ફેટી લીવર, લીવરનું કેન્સર જેવા ગંભીર રોગો થાય છે. એટલે જ લોકોમાં જાગૃતતા લાવવા અને સ્વસ્થ જીવનશૈલી અપનાવવા માટે દર વર્ષે 19 એપ્રિલના રોજ વિશ્વ યકૃત દિવસ એટલે કે વર્લ્ડ લીવર ડેને સમગ્ર વિશ્વમાં ઉજવવામાં આવે છે. આ વર્ષે વિશ્વ યકૃત દિવસ 2025ની થીમ છે ફૂડ is medicine, એટલે કે ખોરાક એ દવા છે. વિશ્વ આરોગ્ય સંગઠન એટલે કે WHO દ્વારા પ્રકાશિત અહેવાલ મુજબ દર વર્ષે લગભગ 20 લાખ લોકો લીવર સંબંધિત રોગોના કારણે મૃત્યુ પામે છે અને ભારતમાં યકૃતના રોગથી મૃત્યુ થવાનું કારણ એ સૌથી મોટું કારણ છે. દર્શક મિત્રો, એટલે જ આપણે આ કાર્યક્રમમાં લીવર સંબંધિત વિષય અંગે ચર્ચા કરીશું અને આ ચર્ચાની યોગ્ય માહિતી આપવા માટે મારી સાથે ઉપસ્થિત છે હિપેટોલોજિસ્ટ ડૉક્ટર મનીષ ભટનાગર. સર, આપનું દૂરદર્શનના સ્ટુડિયોમાં સ્વાગત છે અને આ જ ચર્ચાને હવે આપણે વિગતવાર આગળ વધારીશું. તો સર, સૌથી પહેલાં એ પ્રશ્ન થાય કે આપણા માનવ શરીરમાં લીવર એ કેટલું મહત્વનું અંગ છે?
સૌથી પહેલાં આપનો બહુ બહુ આભાર મને અહીંયા આ પ્લેટફોર્મ આપવા માટે, મનુષ્યબેન. અને યકૃત, જેમ કે આપે કીધું કે મગજ પછી સૌથી જટિલ અને સૌથી મોટો ઓર્ગેન ગણાય છે.
જી હા,
હું એને મગજ કરતાં બી વધારે જટિલ ગણું છું, કેમ કે એ શરીરની ફેક્ટરીનું કામ કરે અને યકૃત આપણું હેલ્ધી ના હોય તો એ જીવન સાથે કમ્પેટેબલ વસ્તુ જ નથી.
અચ્છા, હમ હમ નથી. હા,
યકૃત આપણા ડાયજેશનથી માંડીને આખા શરીરનો જે ડિટોક્સિફિકેશન, એટલે કે જે કંઈ આપણે ખાઈએ છીએ, પીએ છીએ, એને સરખી રીતે ઇન્ફેક્શનને ન્યુટ્રલાઇઝ કરે. આપણા શરીરના ઘણા બધા એવા અભિન્ન તત્વ જે છે એ લીવરમાં જ સર્જાય છે, જેમ કે એલ્બ્યુમિન પ્રોટીન જે કહીએ, પ્લેટલેટ્સ જે કહીએ, જેનાથી લોહીના રજકણ ગંઠાતા હોય છે.
હમ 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 હમ
શરીરની અંદર જે પીળો પદાર્થ બિલીરુબિન ઉત્પન્ન થાય છે એ બી લીવરમાં જ થાય.
હમ
અને લીવર એક જાતની ફેક્ટરી છે, એટલે લીવર કામ ના કરે એટલે શરીરની ફેક્ટરી ઉપર તાળો લાગી જાય.
બરાબર.
એટલે એવા દર્દીને પછી ખાવા પીવાની અરુચિથી માંડીને ઉલટી, ઉબકા, પેટમાં પાણી ભરાવાનું, આંખો પીળી થઈ જવાની, બહુ પીળો પેશાબ આવવાનું, તાવ આવે, શરીર ઉતરી જાય અને ઘણી બધી વસ્તુઓ જેનાથી ફાઇનલી લીવર ફેલ થતું હોય છે, જેને અમે સિરોસિસ કહીએ છીએ, ત્યાં સુધી બી પહોંચી જવાય છે.
હમ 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 જી, એટલે આ તો આપણે જે રોજિંદા જીવન, એટલે કહી શકાય કે લીવર એ સૌથી મહત્ત્વની ભૂમિકા ભજવે છે. તો લીવરના રોગના લક્ષણો, હવે લાગે કે લીવર ઉપર ખરાબ અસર પડી રહી છે, તો એની પ્રારંભિક લક્ષણો કેવા હોય છે કે વ્યક્તિએ હવે તપાસ માટે જવું જોઈએ?
બહુ જ જ્વલંત પ્રશ્ન આપે ઊભું કર્યું છે. એને હું બે રીતે જણાવવા માંગીશ.
હમ
એમાં ઘણી વસ્તુઓ એવી છે જેને અમે સાયલેન્ટ અવસ્થા કહીએ છીએ, જ્યાં દર્દીને કોઈ માહિતી ના હોય કે એમને કોઈ તકલીફ છે, પણ ખરેખર એમનો શરીરમાં એ વિકાર ઓલરેડી હોય અને એ ધીમે ધીમે એક રોગનો સ્વરૂપ લેતું હોય છે.
હમ હમ
લીવરની વાત કરીએ તો ફેટી લીવર એટલે કે લીવરની ચરબી એક એવો જ રોગ છે જેમાં શરૂઆતમાં મોટે ભાગના દર્દીઓને કોઈ પણ પ્રકારની તકલીફનો આભાસ હોતો જ નથી.
અચ્છા.
આ એવા દર્દીઓ છે જેમને ડાયાબિટીસ હોઈ શકે, જેમને થાઇરોઇડ હોઈ શકે, જે બહુ સ્થૂલપણાથી પીડિત હોય, જે બહુ કોઈ જાતની એક્સરસાઇઝ ના કરતા હોય અને જેમને આલ્કોહોલ એટલે કે દારૂ પીવાનો વ્યસન હોય.
હમ હમ
એ સિવાય બી બીજી ઘણી બધી દવાઓ એવી હોય છે જે આયુર્વેદિક હર્બલ મેડિસિન્સ, નેચરલ મેડિસિન્સ અને ઘણી બધી એલોપેથિક મેડિસિન્સ જેનાથી કે ફેટી લીવર થતું હોય છે.
હમ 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 હમ
હવે આવા દર્દીઓમાં સિવાય કે એ તપાસ માટે જાય, એમને એ ખબર જ નહીં પડે કે એમને કોઈ તકલીફ છે.
હમ
પણ આપને ધારો કે ડાયાબિટીસ છે જે 5 વર્ષથી વધારે જૂનું છે અથવા કંટ્રોલમાં નથી, અથવા આપનું શરીરનો જે વજન છે એ સામાન્ય કરતાં વધારે છે, તો આપને ફેટી લીવર થવાની શક્યતા ડેફિનેટલી હોય જ છે અને એવા દર્દીઓએ સોનોગ્રાફીથી માંડીને બ્લડના રિપોર્ટ્સ કરાવવા જોઈએ.
હમ વધારે છે, હા.
હવે બીજી વાત કરીએ એવા દર્દીઓ જેમને કોઈ જાતના સંક્રમણ થાય છે, જેમને કે અમે લીવર વાયરસીસ કહીએ, એમાં સાદો કમળો અને ઝેરી કમળો અને બીજા હિપેટોટ્રોપિક વાયરસ એટલે કે લીવરને જે એટેક કરે એવા વાયરસીસ.
હમ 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 હમ
સાદા કમળામાં આપણે હેપેટાઇટિસ એ અને ઈ કહીએ છીએ, જે સંક્રમિત ખાવા પીવાથી પ્રસરિત થાય છે અને અમદાવાદમાં અનફોર્ચ્યુનેટલી બહુ જ કોમન હોય છે, દરેક ચોમાસામાં એના રાફડો ફાટતું જ હોય છે.
ફાટતો, હા.
અને જે ઝેરી કમળો કહીએ, જેમાં હેપેટાઇટિસ બી અને સી છે, જેના કારણે લીવરનો ફેલિયર એટલે કે લીવર સિરોસિસ સુધાના જીવડેલ પરિણામો આપણે જોતા હોઈએ છીએ.
હમ હમ હમ
એવા દર્દીઓમાં ભૂખ ના લાગવી, આંખો પીળી થઈ જવી, પગે સોજા આવવા, કાળો સંડાસ થવું, લોહીની ઉલટી થવી, પેશન્ટ બહુ ગેનમાં રહેતું હોય, આડું અવળું બોલતું હોય, પેશાબ બંધ થઈ જાય, પેટમાં જલોદર જે કહીએ પાણી ભરાઈ જાય, આ દર્દીઓમાં આ લીવર ફેલિયરની નિશાનીઓ છે.
હમ હમ બરાબર, હા.
અને એમના કેસમાં યુઝ્યુઅલી પેશન્ટ એ જ સિમ્ટમ સાથે પીડાતું હોય છે અને ડૉક્ટરની સલાહ લેવા પહોંચતું હોય છે. ત્રીજો જે મુખ્ય આ લક્ષણ હોય છે કે જે લોકોને લીવરનો કેન્સર થાય. હવે યુઝ્યુઅલી આ વસ્તુ અમે જોતા હોઈએ છીએ જે દર્દીઓને બહુ વખતથી ઝેરી કમળો જાણે કે હેપેટાઇટિસ બી અને સી હોય એ લોકોમાં આ જોવા મળે છે અને એમને સામાન્ય રીતે તકલીફમાં કમળો અને વજનનો નુકસાન એટલે કે શરીર ઉતરવાનું મુખ્ય લક્ષણ હોય છે.
જી ડૉક્ટર, આપે માહિતી આપી. આપણી સાથે કોલર જોડાઈ ગયા છે. જી કિશોરભાઈ, શું છે આપનો સવાલ?
મને બપોર પછી ઊંધો ગેસ ચડે છે.
આપનો સવાલ ફરીથી બોલશો?
મને બપોર પછી ઊંધો ગેસ ચડે છે. પેટની સોનોગ્રાફી કરાવી, એમાં કઈ આવતું નથી, પેટ બરાબર છે, પણ ગેસ ઊંધો ચડે છે.
હા,
ઉંમર 74 વર્ષ છે અમારી, અને હવા નીચે છૂટતી નથી.
અચ્છા, એમની ઉંમર. અચ્છા, જી
કિશોરભાઈ, આપનો પ્રશ્ન જે છે એ આજના આપણા ડિસ્કશન સાથે બહુ તર્કસંગત નથી, પણ આપને જે તકલીફ છે કે ગેસ ઊંધો ચડે છે એના કારણો ઘણા બધા હોઈ શકે, જેમ કે એસિડિટી, રિફ્લક્સ અને સોનોગ્રાફી આપ કહો છો નોર્મલ છે એટલે આનો યકૃત સાથે તો કોઈ પ્રોબ્લેમ નથી, પણ આપને ડાયાબિટીસ હોય કે થાઇરોઇડ હોય કે શરીર બહુ ભારે હોય અથવા આપ કસરત ના કરતા હો, કોઈ વ્યસન કરતા હો, જેમ કે સિગરેટ, બીડી, તંબાકુ, માવા, ગુટખા, મસાલા, બહુ ખાવા પીવામાં આપને અનિયમિતતા હોય, બહુ વધારે પડતું સ્ટ્રેસ હોય એટલે ચિંતા હોય, તો બી આપને એસિડિટીના કારણે આ ઊંધો ગેસ થવાની પ્રોબ્લેમ થઈ શકે, પણ એનું યકૃત સાથે કોઈ સંબંધ બહુ સામાન્ય રીતે જોવા મળતું નથી.
જી જી ડૉક્ટર, આપે લીવરને લગતા ઘણા એવા, ઓકે, આપણી સાથે બીજા કોલર પણ જોડાઈ ગયા છે. જી ગોરધનભાઈ, શું છે આપનો સવાલ?
નમસ્કાર.
જી.
હા બેન, પ્રશ્ન એવો છે કે વારંવાર એસિડિટી અથવા આવી બધી કોઈ ગોળી ખાવાથી લીવરને કોઈ અસર થાય ખરી?
અચ્છા, એસિડિટી કે એની.
હા, બહુ સરસ પ્રશ્ન આપે પૂછ્યું છે.
જી
એસિડિટીની દવાઓથી લીવર ઉપર આડઅસર સામાન્ય રીતે થતી નથી, પણ બહુ લાંબા ગાળે આપ એસિડિટીની દવાઓ લો તો આપના શરીરમાં કેલ્શિયમ, વિટામિન ડી અને વિટામિન B12ની ડેફિશિયન્સી એટલે કે એની કમી વ્યાપ્ત થાય છે. એટલે વધારે પડતા સમય એટલે કે 6 મહિનાથી વધારે સમયથી આપ આ દવાઓ સલંગ લેતા હો તો તમારે એ વસ્તુઓનો ટેસ્ટ કરાવી અને એમની ખામી હોય તો એને સરખું કરવા માટે દવા લેવી જોઈએ.
જી જી ડૉક્ટર, આપણે લક્ષણો વિશે વાત કરતા હતા કે વ્યક્તિમાં કેવા જોવા મળે છે અથવા તો એને શું તકલીફો પડે છે, તો જ્યારે ડૉક્ટર પાસે પહોંચે છે તો લીવરને સંબંધિત રોગોનું પરીક્ષણ કરવા કોઈ સ્પેસિફિક ટેસ્ટ થતા હોય છે શરીર માટે?
જી, દરેક રોગની જેમ લીવરના રોગ માટે બી આપણા ઘણા બધા સ્પેસિફિક જે અમે બ્રોડ સ્પેક્ટ્રમ ટેસ્ટ કહીએ છીએ એ થાય, પણ સૌથી પહેલાં આપણે એક હિસ્ટ્રી લેવી પડે, એટલે કે દર્દીને આપણે સાંભળવું પડે, એમને તપાસવું પડે.
હમ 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 હમ
એમને તપાસ્યા પછી ઘણીવાર એમને સોનોગ્રાફી, પેટની સોનોગ્રાફી માટે મોકલવું પડે છે, જેમાં આપણને ખબર પડે કે ચરબીનું પ્રમાણ વધ્યું છે કે લીવર સંકુચાય છે કે બીજો કંઈ ગાંઠ વાંઠ છે.
હમ
એ સિવાય બ્લડના રિપોર્ટ્સ જેની અંદર રૂટીન લીવર ફંક્શન ટેસ્ટ એટલે કે LFTs કહેવાય છે એમાં બિલિરુબિન, એસજીપીટી, એસજીઓટી, પ્રોટીન્સ અને પ્રોથ્રોમ્બિન ટાઈમ, આ અમે યુઝ્યુઅલી જોતા હોઈએ છીએ. જ્યાં કેન્સરનો અંદેશો હોય ત્યાં એલ્ફા ફીટોપ્રોટીન નામનો એક ટ્યુમર માર્કર કરાવવામાં આવે છે અને જ્યાં વાયરસીસ એટલે કે સંક્રમણ વાળા વાયરસીસ હોય ત્યારે વાયરલ માર્કર્સ કરાવવામાં આવતા હોય છે, જેમાં હેપટાઇટિસ એ, ઈ, બી અને સી હોય છે.
જી, આપણે ઘણા બધા એવા રોગો જોતા હોઈએ છીએ કે જેનું રસીકરણ ઉપલબ્ધ હોય છે, પરંતુ શું લીવરને લગતા રોગમાં પણ રસીકરણ કારગર હોય છે?
જી, બહુ જ આમ ટોપિકલ પ્રશ્ન છે આપનો.
અચ્છા,
અને વેક્સિનેશન એક એવી વસ્તુ છે, રસીકરણ એક એવી વસ્તુ છે જેને કહીએ, અંગ્રેજીમાં એક કહાવત છે કે prevention is better than cure.
Cure, yes.
એટલે આપણે જે વસ્તુનો પ્રતિકાર એક રસીથી થઈ શકે છે એને 100% આપણે કરવી જોઈએ.
હમ
લીવરને સંબંધિત બે વાયરસીસ માટે અત્યારે રસી અવેલેબલ છે. એક સાદા કમળાની જે રસી આવે છે એને હેપટાઇટિસ એની રસી કહીએ, એના જુદા જુદા બ્રાન્ડ્સ બજારમાં અવેલેબલ છે. આપણે સામાન્ય રીતે હેપટાઇટિસ એનો રસીકરણ એટલા માટે નથી કરતા કેમ કે હિન્દુસ્તાનમાં આપણે જોઈએ છીએ કે 10 વર્ષની ઉંમર સુધીમાં દર્દી કોઈ પણ ઇન્સાનને આપણા ત્યાંના પાણીને એની સંક્રમણના કારણે આ એક જાતનો સબક્લિનિકલ સંક્રમણ થઈ જ ચૂક્યું હોય છે.
હમ હમ હમ
છતાં પણ આ વસ્તુ અવેલેબલ છે અને લોકોને જાણ હોવી જોઈએ. એનાથી વધારે મહત્ત્વનો છે હેપટાઇટિસ બીનો વેક્સિનેશન, જે બહુ જ અગત્યનો છે. એના 3 ડોઝ લેવાના હોય છે અને આજે ધારો કે આપણે પહેલો ડોઝ લીધું તો મહિના પછી બીજો અને 6 મહિને ત્રીજું ડોઝ લેવાથી આપણને એ હેપટાઇટિસ બી, જે કે એક ઝેરી કમળો છે, જેનાથી લીવર કેન્સરથી માંડીને લીવર સિરોસિસ એટલે લીવર ફેલિયર સુધાના પ્રશ્નો આપણે ટાળી શકીએ છીએ.
હમ
એટલે હેપટાઇટિસ બીનો વેક્સિન દરેકે દરેક માણસે લેવું જ જોઈએ. અને ઇન્ડિયન એસોસિએશન ઓફ પીડિયાટ્રિક્સ એટલે બાળકોની જે એસોસિએશન છે એ લોકોએ હવે એને વેક્સિનેશન શેડ્યુલમાં બી ઇન્ટ્રોડ્યુસ કરેલું છે.
હમ
એટલે જ્યારે બી કોઈ બી બાળક સરકારી અસ્પતાલમાં જન્મે છે ત્યાં એમને પહેલો ડોઝ આપવામાં આવે જ છે અને એ મા બાપની જવાબદારી છે કે બાકીના 2 ડોઝ એ ટાઈમસર એ બાળકને મળે.
હા હા જી સર, આપણી સાથે ફરીથી કોલર જોડાઈ ગયા છે, મનીષભાઈ. જી મનીષભાઈ, આપનો પ્રશ્ન શું છે? હેલો, હેલો.
હલો,
હા મનીષભાઈ, આપનો પ્રશ્ન શું છે?
મયંક બોલું, મયંક.
ઓકે મયંકભાઈ, આપનો પ્રશ્ન શું છે?
અરે મેડમ, જે સંપૂર્ણપણે જે લીવર ખરાબ થઈ ગયું હોય, બરાબર, તેના ટ્રાન્સપ્લાન્ટ કરાવવાનો ખર્ચો કેટલો હોઈ શકે?
હમ અચ્છા, ઓકે. એમનો પ્રશ્ન એ છે, આપણે ઘણા બધા એવા કિસ્સા સાંભળતા હોય છે કે ઘણા વ્યક્તિઓ લીવર ટ્રાન્સપ્લાન્ટ કરાવતા હોય છે, તો એમનો ખર્ચો શું હોઈ શકે?
જી, તો મયંકભાઈ, હું પહેલાં આપને ટ્રાન્સપ્લાન્ટ વિશે થોડી માહિતી આપી દઉં.
જી.
ટ્રાન્સપ્લાન્ટ એટલે કે લીવરનો પ્રત્યારોપણ, અને એ ટ્રાન્સપ્લાન્ટ એક બહુ જ જટિલ અને ખાસી મોંઘી એક મોડાલિટી છે. યુઝ્યુઅલી આપણે ટ્રાન્સપ્લાન્ટની જરૂર જ્યાં લીવર સંપૂર્ણ ટકે એટલે 80-85%થી વધારે જ્યારે ડેમેજ થઈ જાય ત્યારે કરવાની જરૂર પડતી હોય છે. અને ટ્રાન્સપ્લાન્ટ બે પ્રકારથી થાય. જ્યારે કોઈ દેહદાન કરેલું લીવર આપણે પ્રત્યારોપણમાં વાપરતા હોઈએ, જેને અમે ડેડ ડોનર લીવર ટ્રાન્સપ્લાન્ટ કહીએ, DDLT. અને એક હોય છે લીવર જે આપણા કોઈક સગામાંથી સેમ બ્લડ ગ્રુપનો માણસ આપણને સ્વેચ્છાથી આપે, એને લિવિંગ ડોનર લીવર ટ્રાન્સપ્લાન્ટ કહીએ. સામાન્ય રીતે એક ધારણા છે કે મારી પાસે એક લીવર છે તો હું કઈ રીતે કોઈને આપી શકું. હવે કુદરતે લીવરને એક એવી સક્ષમતા આપી છે કે લીવર જ્યાં સુધી 50%થી ઓછું ડેમેજ હોય એ પોતાની જાતને રિપેર કરી શકે. અને આપણા શરીરમાં લીવરમાં 8 ભાગ હોય છે, જેમાંથી 2 કે 3 ભાગ સુધી એક સ્વસ્થ માણસ બીજા દર્દીને આપી શકે. એમને જે 2-3 ભાગ આપ્યા હોય એ પાછા 6 અઠવાડિયાની અંદર મોટા થઈને એમના લીવરના 8 પાર્ટ્સ બનાવી દેશે અને જે દર્દીને 2 કે 3 સ્વસ્થ ભાગ મળ્યા છે એ બી મોટા થઈને 8 સુધી પહોંચી જાય છે. આપનો જે પ્રશ્ન છે કે આમાં ખર્ચો કેટલું થાય, હવે ખર્ચા જે છે એ વાત ઉપર બી ડિપેન્ડ કરે છે કે દર્દીને કેટલો સમય હોસ્પિટલાઇઝ રાખવું પડે, કેમ કે આ બધા દર્દીઓ ખાસા માંદી પરિસ્થિતિમાં હોય છે અને કેટલું લાંબુ એમને રહેવું પડે. પણ સામાન્ય રીતે સરકારી સંસ્થાઓમાં એનો ખર્ચો 12થી 15 લાખ જેટલું થતું હોય છે અને પ્રાઇવેટમાં એની શરૂઆત જ 30 લાખથી થાય છે. પણ એ અગેન આ એબ્સોલ્યુટ ફિગર્સ નથી, એ ડિપેન્ડ કરશે કે દર્દીને ધારો કે ડાયાબિટીસ હોય, એમને કોઈ બીજો સંક્રમણ હોય, એમને આઈસીયુમાં વધારે રોકાવું પડે, એમને કોઈ કોમ્પ્લિકેશન થાય તો એનો ખર્ચો હજી વધી શકે છે.
જી ડૉક્ટર, હવે આપણે અત્યારે કાર્યક્રમમાં સમય છે એક બ્રેકમાં, તો રોકાઈશું એક બ્રેક માટે.
નિહાળો આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષ 2025 નિમિત્તે વિશેષ કાર્યક્રમ ગુજરાત રાજ્ય સહકારી સંઘના ચેરમેન શ્રી ઘનશ્યામભાઈ એચ અમીન સાથે.
કોઓપરેટિવ સેક્ટર્સના જે સાહસો હતા એ કોઓપરેટિવ સેક્ટરના સાહસોને મંદીની કોઈ અસર નહોતી.
હમ
ઓન the contrary, cooperative સેક્ટર્સોએ growth કર્યો અને સારો પ્રોફિટ બતાવ્યો. સહકારી સંસ્થાઓના મૂળ એટલા ઊંડા છે, એમના જે સભાસદો છે એ મજબૂત ચેઇન એમની પાસે છે કે એમના બિઝનેસને કોઈ અસર થઈ નથી. 2025નું વર્ષ આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ તરીકે તેમને ઉજવવાનું જાહેર કર્યું અને એમની થીમ જે આપી એમને એ cooperative can build better world.
હમ બિલકુલ.
એટલે સહકારી પ્રવૃત્તિથી, સહકારી માધ્યમથી સારું વિશ્વ બની શકે.
પ્રસારણ તારીખ 21 એપ્રિલ 2025, સોમવારે રાત્રે 8 કલાકે, માત્ર ડીડી ગિરનાર પર.
પોતાના જીવનને સોનેરી બનાવવા માંગતો હોય એની સવાર કેવી હશે?
જીવનમાં દરેક દુઃખને હસતા હસતા સહન કરો, કારણ કે રાત્રિ ભલે ગમે તેટલી લાંબી હોય, પરંતુ વહેલી સવાર સૂર્યના જે કિરણો છે તે અજવાળું લઈને આવતા જ હોય છે.
શરીરમાં મસલ્સનો ઉપયોગ શું છે?
મસલનો પાવર શું છે, મસલનું લેન્થ શું છે, લેન્થ મીન્સ ફ્લેક્સિબલ કેટલું છે.
कोई शादी अटेंड कर ली थी अचानक से।
शादी में बारात में इन्वॉल्व कर लिया।
આ પ્રકારના એલિગેશન્સ લાગતા આવ્યા છે કે મારા મનની વાત જાણી લે.
સોશિયલ મીડિયામાં જે કોઈ અલ્ગોરિધમ છે એ માત્ર એ વાત ઉપર ફોકસ છે.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે 7 કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
દર્શક મિત્રો, વિરામ બાદ આપનું સ્વાગત છે અને આ કાર્યક્રમમાં આપણે લીવર ટ્રાન્સપ્લાન્ટ વિષય અંગે ચર્ચા કરતા હતા અને આપણી સાથે ફરીથી કોલર જોડાઈ ગયા છે. જી તરલાબેન, આપનો પ્રશ્ન શું છે?
હા, નમસ્તે. મારો પ્રશ્ન છે, શરીર અંદર વધેલા લિપિડ પ્રોફાઇલથી લીવરને નુકસાન થાય છે ખરું? અને બીજો પ્રશ્ન છે, ઊંઘની ગોળીઓથી લીવરને નુકસાન થાય છે ખરું?
ઓકે, જી તરલાબેન, આપનો આશા રાખીએ કે જવાબ મળશે. જી ડૉક્ટર, પ્રશ્ન એવો છે કે ઊંઘની જે દવા લઈએ છીએ એનાથી લીવરને નુકસાન થાય છે?
હા જી, શોર્ટ આન્સર એ છે કે કોઈ પણ લાંબા ગાળે લેવાની જે લોકોને ટેવ હોય છે ઊંઘની દવા, એનાથી લીવરને 100% નુકસાન થવાની શક્યતા રહે છે. હવે એનો મતલબ એ નથી કે દરેક માણસ જે ઊંઘની દવા લઈ રહ્યો છે એમને એ તકલીફ થાય, પણ ધારો કે આપને ડાયાબિટીસ છે, પહેલાંથી જ આપને ફેટી લીવર છે, પહેલાંથી જ તમારે ઝેરી કમળાનું સંક્રમિત લીવર હોય, તો એવા લોકોમાં આ વસ્તુ થવાની શક્યતા વધી જાય છે. અને ઊંઘની દવા લાંબા ગાળે સામાન્ય રીતે અમે ના જ પાડતા હોઈએ છીએ, કેમ કે પહેલી વાત તો એ છે કે એની ટેવ પડી જાય છે, એક જાતનું વ્યસન જ થઈ જાય છે અને એની લીવર ઉપર અને કિડની ઉપર આડઅસર 100% દેખાતી જ હોય છે.
જી સર, આપણી સાથે બીજા કોલર જોડાઈ ગયા છે, રાહુલભાઈ પટણી. જી રાહુલભાઈ, આપનો પ્રશ્ન શું છે?
જય મેડમ.
જી,
મારું નામ રાહુલ છે. મને લેવલમાં છે ને ચરબી વધી જાય છે, લેવલમાં ચરબી વધી જાય છે અને વારંવાર છે ને વોશરૂમ જવું પડે છે અને ઉબકા આવે છે વધારે પડતા.
જી ઓકે, એટલે આપને જી ડૉક્ટર, એમને ચરબી વધી જાય છે અને વારંવાર ઉબકા આવે છે, આનું કોઈ લીવર સંબંધિત સમસ્યા હોઈ શકે ખરી રાહુલભાઈની?
મનુષ્યજી, પેશન્ટ જોયા વગર આ વસ્તુ ના કહી શકાય, પણ એમનું જે રીતે મને જે સંભળાયું એમાં એમને લીવરને ચરબી વધેલી છે અને એમને વોશરૂમ વારે ઘડી જવું પડે છે અને આવે છે.
ઉબકા
લીવરની ચરબી વધેલી હોય અને આપને ઉબકા આવે છે તો સૌથી પહેલાં તમારે લીવર ફંક્શન ટેસ્ટ કરાવવું જોઈએ રાહુલભાઈ, એ જાણવા માટે કે આપને લીવરના એન્ઝાઇમ્સ વધેલા છે કે નહીં. SGOT PT ધારો કે વધેલું છે તો એનો મતલબ એ છે કે આપને આ લીવરથી સંબંધિત વસ્તુ છે. વોશરૂમ જવાનું આની સાથે કોઈ સંબંધ નથી.
હમ
એના માટે તમારું ઇવેલ્યુએશન જુદી રીતે કરવાની જરૂર પડે, જેનાથી આપણને ખબર પડે કે આ વોશરૂમની પરિસ્થિતિ કેમ ઊભી થાય છે.
જી ડૉક્ટર, આપણે ચર્ચામાં આપણે લીવર ટ્રાન્સપ્લાન્ટની કરતા હતા, તો ફરીથી એ ચર્ચામાં આવીશું કે લીવર ટ્રાન્સપ્લાન્ટ જ્યારે કરવામાં આવે છે તો જે વ્યક્તિએ લીવર ટ્રાન્સપ્લાન્ટ કર્યું હોય અને જે વ્યક્તિમાં લીવર ટ્રાન્સપ્લાન્ટ થયું હોય તો એ બંને વ્યક્તિએ શું તકેદારી રાખવી જોઈએ?
આ ખૂબ જ સરસ પ્રશ્ન છે. પહેલાં હું વાત કરું ડોનરની, એટલે કે જે માણસે આપ્યું છે, એ 6 અઠવાડિયા પછી સામાન્ય રીતે એ દર્દીઓને કોઈ પણ જાતના કોઈ વિકાર રહેતું નથી અને એ પરફેક્ટલી હેલ્ધી અને નોર્મલ લાઈફસ્ટાઈલ પાછું રિઝ્યુમ કરી શકે છે.
આપ્યું છે. હમ
જ્યાં સુધી જે દર્દીને ટ્રાન્સપ્લાન્ટ થયું છે, લીવર જ નહીં, કોઈ બી દર્દી જેને કોઈ પણ જાતનું પ્રત્યારોપણ થયું છે, એને આજીવન ઇમ્યુનોસપ્રેસન્ટ્સ, એટલે કે તમારે શરીરની અંદર જે નવો ભાગ નાખવામાં આવ્યું છે એને રિજેક્ટ ના કરે, એને ખરાબ ના કરે, એના માટેની દવાઓ લેવી પડતી હોય છે, જેમાં ઇમ્યુનોસપ્રેસન્ટ્સ અને સ્ટીરોઇડ પ્રકારની દવાઓ કાયમી તૌરે લેવી પડે.
હમ
એટલે આ દર્દીઓએ આજીવન એ તકેદારી રાખવી પડે કે ટાઈમ ટુ ટાઈમ એ દવાઓ લઈ લે, એમના જે બી વેક્સિનેશન એટલે કે રસીકરણનો શેડ્યુલ હોય એ સંપૂર્ણ રીતે પાડે અને રેગ્યુલર ફોલોઅપ, એટલે કે એમના ડૉક્ટર પાસે જે ટાઈમે ટાઈમ એમને જવું પડે, જે તપાસો કરાવવી પડે, એમને આજીવન કરતા રહેવું પડે.
હમ
આ કરવાથી પોસ્ટ ટ્રાન્સપ્લાન્ટ એટલે કે જેને પ્રત્યારોપણ થયું છે એ દર્દીઓ એક સંપૂર્ણ અને હેલ્ધી લાઈફસ્ટાઈલ સાથે એક નોર્મલ લાઈફ સ્પાન જીવી શકે.
હમ સર, બીજો જ સવાલ એને લગતો છે કે જેને આપ્યું હોય લીવર અને જેને લીધું હોય તો એ લોકોની જીવનચર્યા અને ખાવા પીવામાં શું ટેવ અપનાવવી જોઈએ જેથી આગળ જતાં કોઈ તકલીફ ન રહે ભવિષ્યમાં?
ટ્રાન્સપ્લાન્ટનો દર્દી હોય કે ટ્રાન્સપ્લાન્ટ કોઈએ ડોનેટ કર્યું હોય, બધાએ એક હેલ્ધી ડાઇટ રાખવી બહુ જ જરૂરી છે, જેમાં પર્યાપ્ત માત્રામાં પ્રોટીન હોય, જેમાં ફેટનું પ્રમાણ એટલે ચરબીનું પ્રમાણ ઓછું હોય.
હમ હમ જી.
દરેકે દરેક માણસે કસરતનો આમાં બહુ મોટો મહત્ત્વ છે, જેમાં મિનિમમ 30થી 45 મિનિટ.
હમ હમ હમ
બીજું આપ કંઈ ના કરી શકો તો ચાલવાનું રાખો ઝડપથી, 3થી 4 કિલોમીટર ચાલી લો.
હમ
કોઈ પણ જાતનો વ્યસન ના કરો, જેમ કે એલ્કોહોલનો સેવન છે કે સિગરેટ, તંબાકુ, એ બધા વ્યસનો જે હોય છે. અને એક નોર્મલ વેટ મેન્ટેન કરવાની એક તકેદારી રાખવી જોઈએ. વજન જેટલું વધશે એની પ્રમાણમાં તમારે લીવરમાં ચરબી વધશે. મારું વજન ધારો કે 1 કિલો વધે તો એમાંથી એટલીસ્ટ 10-15 ગ્રામ જેટલી ચરબી મારા લીવરમાં વધશે જ.
અચ્છા. હમ
અને જેમ જેમ લીવરની અંદર ચરબીનું પ્રમાણ વધે, જેને અમે ફેટી લીવર કહીએ છીએ, ધીરે ધીરે એ લીવરનો ભાર વધારતું જાય અને ક્રમશઃ ધીમે ધીમે લીવર સિરોસિસ તરફ જતું રહે, જેમાં લીવર ફેલ થઈ જાય અને 50%થી ઓછું કામ કરતું થઈ જાય.
હમ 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 હમ
જ્યારે બી 50%થી ઓછું લીવર કામ કરે એ દર્દીને ટ્રાન્સપ્લાન્ટ માટે તૈયારી રાખવી પડે, કેમ કે આ રોગ હવે મટવાની કોઈ શક્યતા રહેતી નથી.
અચ્છા. હમ
આ નીચે જતી ગાડી જેવું છે, તમે દવા કરો તો બ્રેક લાગે, ગાડી ઊભી ના થાય, ગાડી રિવર્સ ના થાય.
હમ હમ હમ
એટલા માટે આપણે પરેજી પાળવી અને એક હેલ્ધી ડાઇટ સાથે, એક્સરસાઇઝ સાથે લીવરની ચરબીનું પ્રમાણ આપણે વધવા ના દઈએ તો એ આપણા માટે બધી રીતે સારું છે. એ ટ્રાન્સપ્લાન્ટ કરેલું દર્દી હોય, કોઈએ ડોનેટ કર્યું હોય કે અથવા તો જેને કોઈ બી તકલીફ ના હોય, એ બધા માટે આ ઇક્વલી એપ્લિકેબલ છે.
જી સર, જે આપણે ટ્રાન્સપ્લાન્ટની વાત કરીએ, હવે ફેટી લીવરવાળા બી વ્યક્તિની વાત કરીએ તો એના શરીરમાં કોઈ પ્રારંભિક એવા લક્ષણો જણાતા હોય છે કે કંઈક દાખલા તરીકે આ થયું તો મને ફેટી લીવર હોવાનું કારણ કે, અથવા તો વજન સાથે શું એ વસ્તુને જોડી શકાય?
I think આપનો આ પ્રશ્ન બહુ જ રેલેવન્ટ છે, કેમ કે ફેટી લીવરમાં એને ઇંગ્લિશમાં સાયલન્ટ એપિડેમિક કહેવાય છે.
હમ હમ
એનો મતલબ એ છે કે આ એક એકદમ પાછળથી હુમલો કરતું હોય છે, જ્યાં દર્દીને ખબર જ નથી હોતી. હવે ધારો કે કોઈ દર્દી છે જેની હાઇટ છે 5 ફીટ 6 ઇંચ અને એનું વજન છે 80 કિલો કે 90 કિલો, તો એ દર્દીને ફેટી લીવર થવાની શક્યતા ઓલમોસ્ટ 100% છે.
હમ હમ
કેમ કે જે બી માણસ ઓવરવેટ હોય એમને ફેટી લીવર હશે જ, ભલે એમને કોઈ પણ જાતના લક્ષણ હોય કે ના હોય.
ના હોય.
બીજું કે કોઈ માણસ જે દારૂનો વ્યસન પાળતો હોય અથવા તો જેને ડાયાબિટીસ હોય જે કે અનકન્ટ્રોલ છે ઓર ઇવન કંટ્રોલ ડાયાબિટીસ જે 5 વર્ષથી વધારે સમયથી છે, એ દર્દીઓમાં ફેટી લીવર હોવાની શક્યતા ઓલમોસ્ટ
હમ હમ રહેલી
અનિવાર્ય જ છે.
છે. અચ્છા.
સો એવા દર્દીઓને જાતે જ સોનોગ્રાફી અને લીવર ફંક્શન ટેસ્ટ કરાવતા રહેવું જોઈએ, એ જાણવા માટે કે એમનો લીવરની ચરબીનું પ્રમાણ શું છે, અને એમને ટાર્ગેટ કરવું જોઈએ કે એ ચરબીવાળો ખોરાક ના ખાય, કસરત કરે, કોઈપણ જાતનું વ્યસન ના કરે અને જ્યાં જરૂર પડે ત્યાં એના માટે દવાઓ બી છે, પણ દવાઓ આપણું છેલ્લું હથિયાર હોવું જોઈએ.
હમ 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 હમ
આપણા દેશમાં અનફોર્ચ્યુનેટ વસ્તુ શું છે કે બધા લોકો ગોળી ખાવામાં વધારે તત્પર હોય છે, લાઇફસ્ટાઇલ ચેન્જીસ કરવાથી કતરાતા હોય છે, જે કે ખોટું છે.
જી હા, ખોટું છે.
કેમ કે ફેટી લીવર એક એવી વસ્તુ છે જ્યાં માત્ર દવાથી કોઈ દિવસ આપને રિઝલ્ટ નહીં મળે.
હા,
દવા માત્ર એક સપોર્ટ માટે છે જે 20, 30, 40% સુધી આપને મદદ કરશે.
મદદ, હા.
60થી 80% આપણું લાઇફસ્ટાઇલ ડિસાઇડ કરશે કે આપણું ફેટી લીવર સારું થશે કે બગડશે.
તો સર, જે લાઇફસ્ટાઈલની વાત છે તો એમાં વ્યક્તિએ રોજિંદા જીવનમાં એવું શું ખાવું જોઈએ કે જેથી લીવર સ્વસ્થ રહે? કારણ કે આ વર્ષની થીમ પણ છે કે ફૂડ is medicine એમ.
બિલકુલ સાચી વાત છે. આ અંગ્રેજીમાં એક કહાવત બીજી બી છે, "You are what you eat."
Eat, હા.
હું પર્સનલી એનાથી સંપૂર્ણ રીતે તો સહેમત નથી, પણ હા, હું એ ડેફિનેટલી માનું છું કે ફેટી લીવરમાં ડાયટનો એક બહુ મોટો રોલ છે.
અચ્છા. હમ
પહેલી વસ્તુ જે માણસે કરવી પડે કે લીલા શાકભાજી, ફ્રૂટ અને સલાડ, આ વસ્તુ તમે વધારો તો એનાથી ફાયદો શું થાય કે આપણું પેટ બી ભરાય અને કેલરીઝ જે કહીએ એ ઓછી જાય શરીરમાં.
હમ હમ હમ
ગળપણ છે, બહુ તળેલું ગરિષ્ઠ ખોરાક છે, બહુ તેલ, ઘી, મરચાં, મસાલોનો પ્રયોગ છે, એ આપણે ના કરીએ. જે આપણે કહીએ છીએ સેચ્યુરેટેડ ચેન ફેટી એસિડ્સ અને અનસેચ્યુરેટેડ ફેટી એસિડવાળા ઓઇલ્સ, એ આપણે પ્રિફર કરવા પડે, જેમ કે આપણી પાસે સેફ્રન ઓઇલ આવે કે આપણે કોર્નફ્લાવર ઓઇલ લઈએ કે સનફ્લાવર ઓઇલ લઈએ, એ ઓઇલનો બેઝ જે છે એ બેટર છે ફેટી લીવર માટે.
હમ
અને સૌથી અગત્યની વસ્તુ કે ઓછામાં ઓછું 30થી 45 મિનિટની એક્સરસાઇઝ કરવી અને વજન વધવા ના દેવું, એ ફેટી લીવરનો સૌથી મોટો એન્ટીડોટ છે. અને એના માટે જે બી જાગરૂક દર્દીઓ હોય છે એ એમનું ફેટી લીવર રિવર્સ કરી શકે છે. જે લોકો આ નથી કરતા, ધીમે ધીમે સ્ટેજ 1થી સ્ટેજ 4 સુધી ફેટી લીવર વધતું જાય છે. અને એ જાણવા માટે બી એક ખાસ જાતની તપાસ હોય છે જેને અમે ફાઇબ્રોસ્કેન કહીએ છીએ અને અમે કરતા હોઈએ છીએ. અને અમે આજકાલ જોઈએ છીએ કે આજકાલ અમારી પાસે સ્ટેજ 3 અને 4ના દર્દીઓની ભરમાર છે.
હમ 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 હમ
અને એ દર્શાવે છે કે આપણું જે લાઈફસ્ટાઈલ છે, જેમાં કે fast food, colas, burgers, fries અને જે સોકોલ્ડ પશ્ચિમી ડાઇટ છે એના કારણે અમે આ વધારે જોતા થઈ ગયા છીએ.
હમ હા.
So exercise, proper balance diet અને બધી જાતના પ્રિકોશન્સ જે હોવા જોઈએ એ રાખીએ તો ફેટી લીવરને આપણે ખાસા હદ સુધી અટકાવી શકીએ છીએ.
જી સર, લાસ્ટ એક મેસેજ તમે દર્શક મિત્રોને આપવા માંગતા હો કે સ્વસ્થ જીવનશૈલી અને જે અમુક એવા પગલાં કે આપણે જ પ્રારંભિક લઈએ અને આવા રોગોને આપણા દૂર સુધી દૂર ના જાય, અટકાવી દઈએ, તો એના માટે શું એક મેસેજ રહેશે?
બિલકુલ, આપને વિશ્વ યકૃત દિવસ છે એટલે મારું કહેવાનું આપને એ જ છે કે આપનું સ્વસ્થ યકૃત હી એક સ્વસ્થ જીવનને પરિણિત કરી શકે છે. એની સાથે આપણે એક્સરસાઇઝનો એક રૂટીન બનાવી લેવું જોઈએ, જ્યાં ઓછામાં ઓછું 30થી 45 મિનિટ આપણે રોજ કસરત કરીએ. વ્યસનોથી દૂર રહો, જેમાં કે તંબાકુ, સિગરેટ, દારૂ અને કોઈ પણ જાતની મેડિસિન એટલે કે દવા કોઈ ડૉક્ટરની સલાહ વગર એનું સેવન ના કરશો.
હમ
એ સિવાય વજન આપનું વધતું હોય, આપને ડાયાબિટીસ હોય, થાઇરોઇડ હોય કે ભૂતકાળમાં આપને કંઈક લોહી ચડાવવામાં આવ્યું હોય કે કમળો થયું હોય તો આપની તપાસ કરાવો અને ફેટી લીવર હોય તો એને અટકાવો. અને છેલ્લે ડાઇટ એક બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. ફાસ્ટ ફૂડ ખરેખર જે દેશથી નીકળ્યું છે, જે કે છે યુએસએ એટલે અમેરિકા, એ લોકો પોતાના ફૂડને જંક ફૂડ કહે છે અને જંક એટલે કે કબાડ, એટલે જે લોકો પોતાના ખાવાને જ કબાડ ગણે છે, આપણે કેમ એ ભંગારને ખાઈએ છીએ એ મારી સમજ બહાર છે.
હમ
એટલે તમારા છોકરાઓને નાનપણથી જ શીખવાડો કે આ વસ્તુ ખોટી છે અને એમને એ વસ્તુનું એડિક્શન ના થવું જોઈએ. આ બધા જેટલા એરેટેડ ડ્રિંક્સ, કોલાઝને આ બધા આવે છે, ફાસ્ટ ફૂડ આવે, પેકેજડ ફૂડ આવે, એનાથી દૂર રહીએ. અને છેલ્લે રસીકરણ એક બહુ મોટું પ્રતિકારક આપણી પાસે સાધન છે.
જી
દવા કરતાં રસીકરણ ઘણું સસ્તું પડે, સારું પડે. એટલે જે આપને ઝેરી કમળાની રસી ના લીધી હોય તો આપ અને આપના પરિવારના બધા સ્વજનોને આપ એ રસીકરણ કરાવો. એનાથી આપનું યકૃત ડેફિનેટલી પ્રોટેક્ટેડ રહેશે અને આપ સ્વસ્થ જીવન જીવી શકશો.
જી ડૉક્ટર મનીષ, આપનો ખૂબ ખૂબ આભાર કે આપ અમારા સ્ટુડિયોમાં ઉપસ્થિત રહ્યા અને વિષય અંગે વિસ્તૃત માહિતી આપી. હું પણ દર્શક મિત્રોને કહીશ કે તમે પણ આવા અવનવા વિષય અંગે માહિતી મેળવી શકો છો અમારા કાર્યક્રમ જે સોમવારથી શુક્રવાર પ્રસારિત થાય છે દરરોજ 3:30 વાગે. તો જોતા રહેજો. મને અત્યારે રજા આપશો. નમસ્કાર.
તો સૂર્યનારાયણનું પહેલું કિરણ આખું ગામ ઝીલી રહ્યું હોય ને એવે ટાણે કોઈ ગીત ગવાતું હોય તો એ ગીત કેવું હોય?
પરોઢ થયું ને પાંખ.